જય સોમનાથ. નમસ્કાર મિત્રો. મિત્રો, આજ તારીખ 19/11/2025 અને આ વહેલી સવારનો સમય છે અને હું છું અત્યારે વેરાવળ સિટી પોલીસ સ્ટેશન વેરાવળ ખાતે. મિત્રો, આ જે આપણને ઓલ ઇન્ડિયા પરમિટ લખેલો આ ટ્રક જોવા મળે છે એ વિદેશી શરાબનો ભરેલો ટ્રક છે અને આજે વહેલી સવારે SMC ગાંધીનગર ખાતેના પીઆઈ વીપી બ્રહ્મભટ્ટ અને તેની ટીમ દ્વારા વહેલી સવારે રેડ પાડવામાં આવેલ હોય ત્યારે વેરાવળના ટાવર ચોક વિસ્તારમાં થી આગળ જતા હુડકો સોસાયટી આવતી હોય અને હુડકો સોસાયટી ખાતેથી મિત્રો આ એટલો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ વીપી બ્રહ્મભટ્ટ સાહેબ અને તેની ટીમ સતત જાગૃત હોય અને આવી ઠંડીમાં વહેલી સવારે હુડકો સોસાયટીમાંથી અલગ અલગ બ્રાન્ડના આ ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. સાહેબ, એક જાગૃત પત્રકાર તરીકે એ કહેવું યથાર્થ અને યોગ્ય લાગે છે કે બાપુ ગાંધી તણી ગુજરાતમાં દારૂ બંધી રહી ખાલી વાતમાં. મિત્રો, વાત સંભળાય છે કે હાલના સમયે દીવ ખાતે પણ દારૂની છૂટી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ મળતો નથી, ત્યારે આખું ટેન્કર ભરાય અને આ વેરાવળ કઈ રીતે પહોંચ્યું હશે? શું આ દીવથી દારૂ આવ્યો હશે કે પછી કોઈ અન્ય સ્થળેથી, એક તપાસનો વિષય છે. જોકે હાલ એસએમસીની ટીમ પોતાના કામમાં જોતરાઈ રહી છે અને નીડર અને નિષ્ઠાવાન પીઆઈ એવા વીપી બ્રહ્મભટ્ટ સાહેબ બુટલેગરોને પૂછપરછ કરી રહ્યા છે. તો આ બાબતે થોડા સમય પછી સત્ય હકીકત બહાર આવી શકે એમ છે, પરંતુ હાલના સમયમાં અત્યારે જુઓ આ ટેન્કરમાંથી દારૂ ઉતરી રહ્યો છે. તો હવે આ બાબતે, આ દારૂના દૂષણ બાબતે ગુજરાત સરકાર કેવી કાર્યવાહી કરે છે, ગૃહ વિભાગ કેવી કાર્યવાહી કરે છે અને ડીજી સ્તરેથી પણ કેવી કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. મિત્રો, જુઓ આ ઇંગ્લિશ શરાબના આ બોક્સ છે સાહેબ, જુઓ આ બિયર છે. આટલી બધી દારૂની બધી જે પ્રવૃત્તિ રહી હોય એવું સામે આવી રહ્યું છે. જો કે આ બાબતે થોડા સમય પહેલાં જ દારૂના બુટલેગરે એક વિડીયો વાયરલ કર્યો હોય, એમાં ભાજપના ધારાસભ્ય ઉનાના એવા આદરણીય કેસી રાઠોડનું નામ ખુલ્યું હોય, એટલે પ્રશ્ન થાય છે કે વાળ જ ચીભડા ગળે તો કહેવું કોને? એ વાત મુજબ કેસી રાઠોડ ભાજપના ધારાસભ્ય હોય અને ચાલુ સરકારના ધારાસભ્ય હોય અને આવડો મોટા જથ્થામાં આ દારૂની રેલમછેલમ થતી હોય તો ખરેખર આ પોલીસ વિભાગ માટે એક ચેલેન્જ કહી શકાય. તો અત્યારનો તાજેતરનો વિડીયો આપને બતાવવા માટે અમે અમારી ફરજ નિભાવી રહ્યા છીએ. હું રામજીભાઈ ચાવડા, Raviraj News તંત્રી, ગીર સોમનાથ, વેરાવળ. નમસ્કાર.